જય શ્રી રામ મિત્રો, આજની આ વિડીયોમાં હું તમને 1176 એટલે કે 1176 આ નંબર વિશે બતાવવા જઈ રહ્યો છું. આ કોઈ સાધારણ નંબર નથી, પરંતુ એક ચમત્કારિક નંબર છે જેણે લાખો લોકોના જીવનમાં ખુશીઓ ભરી છે. આનું જે પરિણામ મળે છે તે ખૂબ જ વિશાળ મળે છે. તમે વિશ્વાસ નહીં કરો, પરંતુ આ નંબર બધા જ લોકો માટે ખુશીઓ લઈને આવે છે અને બધા વ્યક્તિ માટે કામ કરે છે. જો તમે તમારા જીવનમાં ઉદાસ રહો છો, પરેશાન રહો છો, પૈસાની સમસ્યા તમને વારંવાર પરેશાન કરે છે, ઘણા સમયથી તમે કોઈ કાર્યમાં વ્યસ્ત છો અને તમારું તે કાર્ય પૂર્ણ નથી થઈ રહ્યું, કે પછી તમે જીવનમાં જે વસ્તુ કરવા ઈચ્છો છો તે પૂર્ણ નથી થઈ રહી અને તમે હંમેશા એક જ વસ્તુ વિચારો છો કે આ વસ્તુ જો મારી પાસે હોત તો હું ખૂબ જ ખુશ હોત અને મારું જીવન કેટલું બધું સુખમય બની જાત. બસ આ જ વાતને લઈને તમે દુઃખી જ રહો છો. તો મિત્રો, આ નંબર તમારા માટે વરદાન સાબિત થવાનો છે અને આ વાત હું ગેરંટી સાથે કહી શકું છું, કારણ કે મેં આનો ચમત્કાર સ્વયં અનુભવ્યો છે. ઘણા સમયથી વિચારી રહ્યો હતો કે જલ્દીથી જલ્દી આ વાત તમારી સાથે શેર કરું અને આજે હું તમને 1176 એટલે કે 1176નું રહસ્ય શું છે તમારી સમક્ષ શેર કરવા જઈ રહ્યો છું. આ વાત જાણવાનું સૌભાગ્ય દરેક લોકોને નથી મળતું, પરંતુ તમે ખૂબ જ ભાગ્યશાળી છો કે તમે આ વિડીયો પર આવ્યા છો અને સાંભળી રહ્યા છો. આ કાર્ય એટલું પ્રભાવશાળી છે કે આને એકવાર કરવા માત્રથી બ્રહ્માંડ તમને બધું જ આપવા માટે તૈયાર થઈ જાય છે. જે વસ્તુની તમને ઘણા સમયથી ઈચ્છા હતી કે કાશ આ વસ્તુ મારી પાસે હોત, તો એ વસ્તુ પણ તમને હવે પ્રાપ્ત થશે. આ વાત હું એમ જ નથી બોલી રહ્યો, પરંતુ મેં સ્વયં અનુભવ કર્યો છે અને ત્યારે હું આ વાત તમને બતાવી રહ્યો છું. આ નંબરથી ઘણી બધી વસ્તુઓ મારા જીવનમાં મેં પ્રાપ્ત કરી છે અને હું ઈચ્છું છું કે વધારેથી વધારે લોકો આ વસ્તુનો લાભ ઉઠાવે અને પોતાના જીવનને ખુશહાલ બનાવે. 1176 તમારી દરેક ઈચ્છાને પૂર્ણ કરશે અને તેના માટે એક જ શરત છે કે તમારો વિશ્વાસ સંપૂર્ણ હોવો જોઈએ. જ્યારે તમે પૂરા વિશ્વાસ સાથે આ વસ્તુ કરશો ત્યારે જ તમારી મનોકામના પૂર્ણ થશે. તમે એ વિશ્વાસ સાથે કરો કે આ નંબર મારા માટે કામ કરશે ને કરશે જ. જ્યાં વિશ્વાસ નથી હોતો ત્યાં કાર્ય પણ નથી થઈ શકતું. એટલા માટે ખૂબ જ જરૂરી છે કે તમે વિશ્વાસથી આ કામ કરો. એ વસ્તુ તમે માનીને ચાલો કે તમારું કામ થઈ ચૂક્યું છે. હવે તમારે કઈ રીતે ઉપયોગ કરવાનો છે ચાલો તે જાણીએ.
આ નંબરનો ઉપયોગ કરવાના ઘણા બધા રસ્તા છે, પરંતુ હું જે રીત બતાવી રહ્યો છું, જો તમે આ રીતે કરશો તો તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તો સૌથી પહેલાં તમારે એક સફેદ કાગળ લઈ લેવાનો છે. એક પ્લેન સફેદ કાગળ લેવાનો છે અને સાથે જ એક પેન પણ લઈ લો. પેન તમે કોઈ પણ લઈ શકો છો, લાલ કે બ્લુ, પરંતુ બ્લેક પેનનો ઉપયોગ તમારે નથી કરવાનો. હવે સફેદ કાગળ પર તમારે તમારી ઈચ્છા લખવાની છે. જે ઈચ્છાને તમે ભગવાન કે યુનિવર્સ એટલે કે બ્રહ્માંડ પાસેથી પૂર્ણ કરાવવા ઈચ્છો છો તે ઈચ્છા તમારે કાગળ પર લખવાની છે અને તમારે તમારી ઈચ્છા એવી રીતે લખવાની છે કે તમારી તે ઈચ્છા પૂર્ણ થઈ ચૂકી છે. જેમ કે જો તમારે ઘર ખરીદવાનું હોય તો તમે ઘર ખરીદી લીધું છે, એટલે કે મેં ઘર ખરીદી લીધું છે. જો તમારે ગાડી લેવાની હોય તો મેં ગાડી લઈ લીધી છે. જો નોકરી મેળવવાની હોય તો મને નોકરી મળી ચૂકી છે. બસ આ જ રીતે પ્રેઝન્ટમાં તમારે તમારી ઈચ્છા લખવાની છે. બસ આ રીતે લખ્યા બાદ નીચે તમારે thank you universe, thank you universe, thank you universe આ રીતે 3 વાર લખવાનું છે અને તેના નીચે તમારે બ્રહ્માંડનો આ સૌથી શક્તિશાળી નંબર 1176 એટલે કે 1176 લખી દેવાનો છે અને તેના નીચે હરે કૃષ્ણ લખી દેવાનું છે. તો પૂર્ણ વિશ્વાસ સાથે તમારે આ કાર્ય કરવાનું છે. તમારે સૌથી પહેલાં એક સફેદ કાગળ પર તમારી કોઈ પણ ઈચ્છા હોય તે લખવાની છે. બ્લેક પેનનો યુઝ નથી કરવાનો અને તમારી ઈચ્છા એ રીતે લખવાની છે કે તે પૂર્ણ થઈ ચૂકી હોય. તેના પછી તમારે નીચે thank you universe 3 વાર લખવાનું છે. તેના નીચે તમારે 1176 નંબર લખવાનો છે અને તેના પછી તમારે હરે કૃષ્ણ લખવાનું છે. આટલું કર્યા બાદ તમારે સફેદ કાગળને વાળીને તમારા તકિયા નીચે મૂકી દેવાનો છે. જો તમે તકિયા નીચે નથી રાખવા માંગતા તો ઘરની તિજોરીમાં સંભાળીને રાખી શકો છો કે પછી એવી જગ્યાએ પણ લગાવી શકો છો કે જ્યાં તમારી નજર હંમેશા પડતી રહે છે. દિવસમાં 1 કે 2 વાર તમે કાગળને જોવો અને વિચારો કે તમારી ઈચ્છા પૂર્ણ થઈ ચૂકી છે અને તમે ખૂબ જ ખુશ છો. બસ માત્ર તમારે આટલું જ કાર્ય કરવાનું છે અને તમારું કાર્ય સફળ થશે. હવે તમારે એક કાર્ય એ પણ કરવાનું છે કે જે સમયે તમને આ વિડીયો મળ્યો છે તમારે નીચે કમેન્ટમાં એ ટાઈમ લખવાનો છે કે આ ટાઈમ પર મને આ વિડીયો મળી છે અને જો સર્ચ કર્યા વગર આ વિડીયો તમારા સુધી પહોંચી છે તો એ પણ લખો. અને વિડીયો તમારા સુધી પહોંચાડનારો હું નથી, પરંતુ ભગવાન છે. આ બધું તેનો જ ચમત્કાર છે. આ બ્રહ્માંડનો સંકેત છે કે વિડીયો તમારા સુધી પહોંચે અને તમારી ઈચ્છા પૂર્ણ થાય. મને પૂરો વિશ્વાસ છે અને બ્રહ્માંડ પર ભરોસો છે કે આ પ્રકારે તમારું કાર્ય પૂર્ણ થશે.
મિત્રો, બસ એકવાર મારા કહેવા પર તમે આ વસ્તુને ટ્રાય કરો, તમારી ઈચ્છા અવશ્ય પૂર્ણ થશે. બસ એક જ શરત છે કે પૂર્ણ વિશ્વાસ સાથે તમારે આ કાર્ય કરવાનું છે કે તમારી ઈચ્છા પૂર્ણ થઈ ચૂકી છે, તમારું કાર્ય પૂર્ણ થઈ રહ્યું છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવી હોય તો તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી શેર પણ જરૂર કરો, જેથી 1176 એટલે કે 1176નો લાભ દરેક લોકો પ્રાપ્ત કરી શકે. અને વિડીયોને લાઇક કરીને જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.